અજુકા ઓય રે લઈને આબઈસી આય તો ચાના આબુ આબુ કરી ગયા એટલા હોબા રેના છોકરો લઈને આવી છે મતાબા આપા સીજર માટે છોકરો જોવાનો ઓવા કે કહું હબુ બગુ કઈ ના ને ના ના ભઈ ના દીધો તો હબુ કરો અરી બીજા થઈ એટલા હબુ તો કરવું જ પડે તારું આ તો

આપડે જે ગમારી એવું ના ચાલે સોરી ગમો છો તારે તો સોરી ના ગમારો ચાલતા મને નતો ગમતો તને હરું પાડી મને આ પૂછી લે બોલાય ના ભાઈ

પણ એમ મન પૂછવા મોકલી એટલે કહું કે હો પણ એ કરે બરાબર એવું જે નકી કરી દેવું એ તો તમારા મમ્મી તમા પપ્પા લોકો નકી કરશે ને હું કહું તા નકી થશે ને તો તમને ગમતું હોય તો તમે કહી દે તમે કને ના ગમો તો ચાલ આબો અમ વેપારો હાલ તો હેડે તા વાતો કરો મને બીક લાગે મન બીક લાગે મને બીક લાગે

વા અને ને વિડીયોમાં ને વિડીયોમાં આવું ને મે તો તમને પણ જોયું ને મે જોયું અવાજ છે તમને હા અને પે મને લઈ જશે એનો વિડીયો હા તને લઈ જશે હા તો હું હા પાડીશ હા તને હા તમે ઉતરો મનથી આવો છો તો પડી કેરી હાથ પર જ બેહરી

આજે નકશો દીધો ના આવે કૈસા નું ટાવર ના આવે અમે કાર્ડ તો ભરાય જવું આ બધું વાત છીએ ના ફરાબાઈ આપણા ઇન્ડિયા માં નહીં ચાલતું ફીસ ઓડિશિયો ફીસ કઈ લઈ આવ્યા છો તમે

ના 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 ના

અમે અમે કેવો હાર પહેરાવી દીધો એટલે એવું તમે ના કરતા તો ખાલી કોમેડી વિડીયો હતો મનોરંજન માટે જો અમારો વિડીયો ગમે તો લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો બોલતા નહીં પાછા અને કોમેન્ટ